ઉના તાલુકાના ખાણ ગામે દેશી દારૂની ભઠ્ઠી સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. તાલુકાના ખાણ ગામે દેશી દારૂની ભઠ્ઠી ચાલી રહી છે જેવી બાતમી ઉના પોલીસને મળી હતી. ઉના પોલીસને મળતા તે વિસ્તારના અંદર જે પ્રખ્યાત બુટલેગર તેઓ રસિકજીના નામનો બુટલેગર તે હાલ જે ફરાર હોય તેની વાડીમાં દેશી દારૂની ભઠ્ઠી સાથે એક 24 વર્ષીય યુવાનને ઝડપી પાડ્યો છે. ત્યારે તેના પાસે 24-40 હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી અને તેના પર કાયદેસરની પોલીસે કાર્યવાહી કરી છે. જ્યારે દેશી દારૂની ચાલુ ભઠ્ઠી સાથે શખ્સની ધરપકડ કરી પોલીસે પ્રખ્યાત બુટલેગર નાસ્તો ફરતો હોવા છતાંય પણ તેના કાળા કરતૂતો હાલ ચાલતા હોવાનું બહાર આવ્યું છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી una news ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો.